ઉપલેટા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ અને રણછોડદાસ આશ્રમ દ્વારા સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં રણછોડદાસ આશ્રમ અને ડોક્ટર દ્વારા કુલ બસો સાઠ દર્દીઓને તપાસવામાં આવ્યા હતા, જેમાંથી તેતાલીસ દર્દીઓના ઓપરેશન માટે રાજકોટ મોકલવામાં આવ્યા હતા. આ કેમ્પના આજના ભોજન પ્રસાદ તથા કેમ્પના મુખ્ય દાતાશ્રી તરીકે સ્વર્ગસ્થ સામતભાઈ નાજાભાઈ બાબરિયાના સ્મરણાર્થે આ કેમ્પ રાખવામાં આવેલ હતો. ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા અને બાબરિયા પરિવાર દ્વારા આ કેમ્પ યોજાયો હતો. ડોક્ટર અર્જુન સાહેબ બાબરિયા પરિવાર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ હતું, તેમજ આવેલ દરેક દર્દીઓને ભોજન પ્રસાદ માનવ સેવા ટ્રસ્ટ અન્નક્ષેત્રના રસોડે દાતાશ્રીના સહયોગથી ભોજન પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવેલ હતી. આ કેમ્પમાં માનવ સેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા સભ્ય આ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પનું સંચાલન માનવ સેવા ટ્રસ્ટ અન્ન ક્ષેત્રના સંસ્થાપક શ્રી લાલજીભાઈ રાઠોડ, આનંદભાઈ બાવરિયા, દિનેશભાઈ કણસાગરા, સંજયભાઈ માકડિયા, કિશોરભાઈ વલાણી, ગોવિંદભાઈ ધામેચા, કેશુબાપા સિણોજિયા, અસ્મિતાબેન મુરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવ્યો અને ભારે જહેમત ઉઠાવી હતી. આ કેમ્પમાં ખાસ કરીને રાજકોટથી ખાસ પધારેલા દિનેશ સાહેબ ખખ્ખર તેમજ રમેશભાઈ દવે પોરબંદરવાળા તેમજ પ્રોફેસર હીરાલાલ મોરી ખાસ સેવાઓ આપી હતી. આ કેમ્પમાં ઉપલેટાના સમાજ શ્રેષ્ઠીઓનો દાતા પરિવાર તેમજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જાહેર સન્માન કરવામાં આવેલ હતું, જેમાં જીવ સાર્થક ગ્રુપના સેજલબેન ઘરેણિયા તેમજ જીવદયા સભ્યનો જાહેર સન્માન કરવામાં આવેલ હતું. આ કેમ્પમાં શહેરના અગ્રણી સમાજના આગેવાનો તેમજ ગામના વડીલો તેમજ મહાનુભાવો આ કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરમાં પચીસ વર્ષથી પણ વધુ સમયથી આવી અનેક પ્રકારની સેવાઓ કરવામાં આવે છે. અહેવાલ.
મારું નામ કેશુભાઈ સિણોજિયા. હું માનવ સેવા ટ્રસ્ટમાં સેવા આપું છું. આજ રોજ માનવ સેવા ટ્રસ્ટમાં સામતભાઈ રાજાભાઈ બાબરિયા હસ્તે ડૉક્ટર અર્જુન સાહેબ બાબરિયા તરફથી સર્વરોગ નિદાન કેમ્પ રાખવામાં આવેલ હતો. આ કેમ્પમાં બાબરિયા સાહેબ અમારી સાથે આ સંસ્થા સાથે ખૂબ જોડાયેલા છે અને ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. એ સિવાય મોટું યોગદાન પણ બાબરિયા સાહેબ તરફથી આ સંસ્થાને મળે છે. આ સંસ્થા એકસો પચાસથી સો જેવા ટિફિનથી દવાખાનામાં અને જે કંઈ નિરાધાર હોય એને પહોંચાડે છે. એ સિવાય સાંજના પાંચથી સાત સુધી ગરીબ ઝૂંપડપટ્ટીના બાળકોને અભ્યાસ અને નાસ્તો આપે છે. એ સિવાય બીજી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, સીવણ ક્લાસ તથા બ્યુટી પાર્લર. અને આ કેમ્પના કેમ્પ દર મહિના ત્રીજા રવિવારે કેમ્પ રાખવામાં આવે છે અને આંખના ઓપરેશનવાળાને રણછોડદાસ આશ્રમ તરફથી ઓપરેશન કરવામાં આવે છે. આ રીતે આ સંસ્થાને સેવાકીય પ્રવૃત્તિ ખૂબ મોટી છે અને દાતાઓ તરફથી અમને ખૂબ સહકાર મળે છે. ખૂબ ખૂબ આભાર.